બનાસકાંઠા, વાવ થરાદ, પાટણ જિલ્લા ઠાકોર સમાજનું બંધારણ ઘડાયું. દેવદરબારના પાવનધરા ઉપર યોજાયેલ ઠાકોર સમાજ મહાસંમેલનમાં દેવદરબાર પરમ પૂજ્ય મહંત એક હજાર આઠ બળદેવનાથ બાપા, સંત દોલતરામ બાપા, સદારામ આશ્રમના દાસ બાપા તેમજ સંતો, મહંતો અને પધારેલ સામાજિક અગ્રણીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરી અને કંકુ તિલક કરવામાં આવ્યા. દીયોદરના ઓગડધામ ખાતે ઠાકોર સમાજના નવા બંધારણની રચનામાં માનવ મહેરામણ ઉમટ્યું. આજે ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજના બંધારણ માટે વિશાળ મહાસંમેલન. ઠાકોર સમાજના નવા બંધારણના સોળ મુદ્દાઓની જાહેરાત કરાઈ. ઠાકોર સમાજમાંથી હજારોની સંખ્યામાં લોકો ઉમટ્યા અને ઓગડ બાપાની જય તેમજ સદારામ બાપાના જય જયકારના નારા લગાવ્યા. સાંસદ ગેનીબેન ઠાકોર, મંત્રી સ્વરૂપજી ઠાકોર, સાંસદ ભરતસિંહ ડાભી, અલ્પેશ ઠાકોર, કેશાજી ચૌહાણ, અમૃતજી ઠાકોર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, ન્યૂઝ સિક્સટીન ગુજરાતી.
જાનમાં સનરૂફ ગાડી લઈ જવી નહીં. જાનમાં અગિયાર થી વધારે વાહનો લઈ જવા નહીં. જાનમાં ગાડીઓની લાઈન લગાવવી નહીં. જાનમાં મહિલાઓ અને પુરુષો કુલ મળીને સો વ્યક્તિઓએ જવાનું રહેશે. જે દસ વર્ષની ઉંમરનું બાળક હશે તે વ્યક્તિ ગણાશે. જાનમાં વધુમાં વધુ બે ઢોલ લઈ જવાના રહેશે અને જાનમાં શરણાઈ લઈ જવા માટેની છૂટ આપવામાં આવે છે. ડીજે બીજે કોઈએ લઈ જવાના નથી. હવે આપણે પટલું, દાગીના, હમાઓ અલગ અલગ પથક પંથકમાં બોલાય છે. વરરાજા સામે ગામ જૈન લઈ જાય વેવાઈને ત્યાં, તો એને કયા દાગીના લઈ જવા? બુટી, મંગલસૂત્ર, પગની ઝાંઝરી અને સાદી બંગડી લઈ જવાની રહેશે. આ સિવાય અન્ય કોઈ દાગીના કોઈ પણ સંજોગોમાં લઈ જવાના રહેશે નહીં.
આજે અહીંયા તમામ આગેવાનો બેઠા છે ત્યારે તમે જોયું હશે કે હજારો લોકો આવ્યા. હું પોતે, હું ને મારા પત્ની બે આયા છે. આ ગેનીબેને આમંત્રણ આપ્યું હતું, એ મને ના પાડતી હતી, ઊભા ના કરતા, કારણ કે મારા પપ્પા આયા છે, મારા ઘરનાને લઈને આવ્યો છે. મેં એને કહ્યું કે ગેનીબેને કાલ મેણું માર્યું સાહેબ કે સજોડે આવજો, નહીતર નિયમનું પાલન કોણ કરશે? મારી બહેનો અહીંયા બેઠી છે બધી.
સાહેબ, બંધારણ બન્યું, બંધારણ બન્યું અને બંધારણનો અમલવારી આપણે કરવી જ પડે. પણ આમાં બે સૂચનો છે મારા. મને એક સૌથી સારી જો એક બાબત લાગી હોય તો તમે વૈશાખ સુદ ને મહા એટલે પંદર પંદર દિવસના આખા વર્ષના ત્રીસ મુહૂર્ત નક્કી કર્યા. લગ્નની સિઝન બે હોય અને મહા મહિનાનો વૈશાખ, આ બે મહિનાની જે લગ્નની નક્કી કરી તમે મુહૂર્ત, આ મુહૂર્તમાં જો લગ્નો થશે ને તો સાહેબ અડધી તકલીફ તો એમની દૂર થઈ જવાની.